પિતામહ ભીષ્મ 175 વર્ષ, 175 વર્ષની ઉંમરમાં હવે પોતાના મૃત્યુની પ્રતીક્ષા ઉત્તરાયણની કરી રહ્યા છે. અને ત્યારે શ્રી કૃષ્ણ પાંચ પાંડવો દ્રૌપદી સમેત કુરુક્ષેત્રના મેદાન ઉપર પિતામહ ભીષ્મની સન્મુખ આવે છે અને યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ સૂર્ય આથમી રહ્યો છે, આ જ્ઞાન સૂર્ય છે, આ માત્ર વયોવૃદ્ધ નથી, આ જ્ઞાન વૃદ્ધ માણસ છે. નહીતર ખાલી ઉંમરમાં વૃદ્ધ તો ઘણાય થઈ જાય, હા, પણ જ્ઞાન વૃદ્ધ બહુ ઓછા લોકો થતા હોય. આ વયોવૃદ્ધ છે, સાથે જ્ઞાન વૃદ્ધ છે. આની પાસેથી જેટલું મેળવી શકાય એટલું મેળવી લે. અને ત્યારે યુધિષ્ઠિર રાજાને પિતામહ ભીષ્મ રાજધર્મ, સ્ત્રી ધર્મ, મોક્ષ ધર્મ આ બધું શીખવે છે કે રાજપાટ કેમ ચલાવાય, લશ્કર, બધું બહુ ડિટેલમાં છે, બધું સરસ મજાનું છે. ક્યારેક સમય મળશે ને તો એવી આખી ચર્ચા કરશું. પિતામહ ભીષ્મ લશ્કરમાં કેટલા હાથી હોવા જોઈએ, કેટલા ઘોડા હોવા જોઈએ, કેટલા પાયદળિયા હોવા જોઈએ, કેમ હોવું જોઈએ, કેટલા રથ, બધું ડિટેલમાં સમજાવે છે કે રાજ્ય ચલાવ, ટેક્સ કેવી રીતે લેવો જોઈએ. રાજા છે તો કર લીધા વગર તો ચાલે નહીં, તો કર કેવો લેવો, આખી પ્રજા ચૂસાઈ જાય એવો નહીં, ન લ્યો તોય ન ચાલે, બહુ લઈ લ્યો તોય ન ચાલે. તો ટેક્સ કેટલો લેવો? જેટલો ભમરો એક ફૂલમાંથી જેટલું રસ ચૂસે, કુસુમમાંથી જેટલો રસ લે એટલો રસ રાજાએ પ્રજામાંથી લેવો. ભમરો છે ને આખા ફૂલને ચૂસી ન નાખે, એમાંથી માપ ન લે. અને એ લીધા પછી શું કરે ભમરો? બીજા છોડ ઉપર બેસે, ત્રીજા છોડ ઉપર બેસે, ચોથા છોડ ઉપર બેસે. આપણે પરાગરજને પુંકેસર, નરકેસર ને આ બધું ભણ્યા છીએ વિજ્ઞાનમાં પ્રાથમિક શાળામાં. ધીમે ધીમે બધા છોડવાઓમાંથી ફૂલનો વિકાસ થાય. વિચાર કરો, એક રસ, એક ફૂલમાંથી થોડોક માપનો રસ લઈ અને અંતે એનો ઉપયોગ શું કર્યો કે એના જેવા બીજા છોડવાઓમાં અનેકો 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 ફૂલનો વિકાસ થાય, એના માટે રસ. એટલે રાજાએ પણ એટલો કર લેવો કે જેની પાસે હોય એની પાસે થોડુંક લઈ, જેની પાસે નથી એનોય વિકાસ થાય. આ મહાભારતમાં આટલું બધું સરસ આપ્યું, બોલો કેટલું સરસ. આ તો સમય નથી, નતર આપણે ઘણું ડિટેલમાં જઈ શકીએ. તો ટેક્સ કેવી રીતે લેવો, લશ્કર કેવી રીતે જાળવવું, એ રાજધર્મ વિશે વાત કરી, સ્ત્રી ધર્મ વિશે વાત કરી, મોક્ષ વિશે, જ્ઞાન વિશે બહુ ચર્ચાઓ કરી.
અને હવે પોતાની વાણીને વિરામ આપતા પહેલા, પોતાના પ્રાણનો ત્યાગ કરતા પહેલા પિતામહ ભીષ્મ શ્રી કૃષ્ણને કહે છે, હવે મારા જીવનના બધા કર્તવ્યો હતા એ મેં નિભાવી લીધા. મારી જે નવી પેઢી છે એને પણ મેં તૈયાર કરી દીધી, એને પણ જે જ્ઞાન આપવાનું હતું એ આપી દીધું. હે ભગવાન, હવે મારો પ્રાણ ત્યાગ થાય છે, મારે તમને એક વાત કહેવી છે અને મારે તમને કંઈક આપવું છે. હવે જો કોઈકને કંઈક આપવું હોય ને તો આપણે એવું અપાય જે એની પાસે ન હોય. આપણે કોઈને કંઈક આપીએ ને તો ખરેખર તો કેવું હોવું જોઈએ, એને આપણે એવી ગિફ્ટ આપવી જોઈએ, એવી વસ્તુ આપવી જોઈએ કે જે એની પાસે ન હોય અથવા ઓછી હોય અથવા એની એને જરૂર હોય. આપણે નકામું પડ્યું હોય અને ચડાવી દઈએ એમ નહીં કે આપણા ઘરમાં જગ્યા થાય ના, જેને આપીએ છીએ એ એનો કંઈક વાપરી શકે, એનો ઉપયોગ કરી શકે, એને કામનું હોય અથવા તો એને માગ્યું હોય એવું આપવું જોઈએ. તો પિતામહ ભીષ્મ કહે છે, તમે માગ્યું પણ છે અને તમને જરૂર છે અને તમે થોડાક દિવસ પહેલાં જ એની માંગણી કરતા હતા, એ મારે તમને આપવું છે જેથી હું પણ ચિંતા મુક્ત થઈ જાઉં. એવું શું? તો પિતામહ કહે છે, હું ભીષ્મ, ગંગાપુત્ર દેવ વ્રત ભીષ્મ એવો વ્યક્તિ છું, એવો મરણાસન જીવ છું કે જે મરણ પથારીએ પડ્યો છે અને એને એની અવિવાહિત કુંવારી દીકરીની ચિંતા થાય છે કે મારી દીકરીના મેં હજી ક્યાંય લગ્ન નથી કરાવ્યા, મેં હજી એના વિવાહ નથી કરાવ્યા. અને જ્યાં આવી વાત કરીને ત્યાં સોંપો પડી ગયો કુરુક્ષેત્રના મેદાનમાં. પિતામહ ભીષ્મ કહે છે, શું કુંવારી કન્યાના બાપ છે ભીષ્મ? ભીષ્મને એક દીકરી છે જે સમાજને ખબર નથી? ઈ ભીષ્મ જેણે બ્રહ્મચર્યનું વ્રત લીધું છે એ ભીષ્મને એક દીકરી છે? સોંપો પડી ગયો. અર્જુન, યુધિષ્ઠિર, પાંડવો આમ જોતા રહી જાય છે, પિતામહ શું બોલી રહ્યા છે?
હું એક કુંવારી કન્યાનો મરણાસન્ન પિતા છું અને મને મરતા સમયે ચિંતા થઈ રહી છે કે મેં મારી દીકરીનો હાથ સુયોગ્ય વરના હાથમાં સોંપ્યો નથી, એટલે મને ચિંતા થઈ રહી છે. અને દરેક બાપને મરતા સમયે છે ને પોતાના દીકરીની, જો કુંવારી દીકરી, છોકરાઓ નાના હોય ને તો મરતા સમયે પોતાની દીકરીની ચિંતા થાય, દીકરાની એટલી ચિંતા ના થાય. પિતાને એટલો આત્મવિશ્વાસ હોય, દીકરો ગમે તેમ પોતાનું કંઈક કરી લેશે, એનું થઈ જશે, વાંધો નહીં, પણ દીકરીની એને બહુ ચિંતા થાય કે મેં એને કોઈ યોગ્ય હાથમાં સોંપી નથી. પિતાને ચિંતા થાય દીકરીની. મને ચિંતા થઈ રહી છે હે યદુવર. અને પછી આગળ કહે છે, એ કુંવારી કન્યા બીજું કોઈ નહીં, ઇતિ મતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા, મારી મનરૂપી કન્યા હું તમને સોંપવા માગું છું, તમે ગ્રહણ કરો. મારું મન તમને પરણાવવા માગું છું, મારું મન તમને સોંપવા માગું છું, મારું મન તમને પરણાવવા માગું છું. અને કેવી કન્યા? વિતૃષ્ણા, ડિવોઇડ ઓફ ઓલ ડિઝાયર્સ. અને ભગવાને થોડાક ટાઈમ પહેલા માંગી હતી ગીતામાં, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસि મય્યેવ અત ઊર્ધ્વં ન સંશય. ભગવાને થોડાક દી પહેલા જ ગીતા થઈ, થોડાક દી પહેલા જ માંગ્યું હતું, મય્યેવ મન આધત્સ્વ. હે અર્જુન, જે વ્યક્તિ મારામાં મન લગાવે છે, તું તારું મન મારામાં લગાવ, પછી તારા વિકાસની ચિંતા તારે કરવાની નથી. અત ઉર્ધ્વમ ન સંશય, there is no doubt about it. તારા મનનું મારામાં નિવેશ, નિવેશ કરવું એટલે ઇન્વેસ્ટ કરવું. આપણે નથી કહેતા નિવેશકારો સાવધાન રહે. म्यूचुअल फंड में निवेश करना एक जोखिमकारी प्रवृत्ति है. અને ફૂદડી હાનિ લાભ કી સંભાવના હૈ. નિવેશ કરવું એટલે ઇન્વેસ્ટ કરવું. ભગવાન કહે છે ગીતામાં, જે મારામાં પોતાનું મન ઇન્વેસ્ટ કરે છે, નિવેશ કરે છે, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય, જે બુદ્ધિ અને મન મારામાં નિવેશ કરે છે, ઇન્વેસ્ટ કરે છે, એણે પોતાના ભૌતિક, આર્થિક, આધ્યાત્મિક વિકાસ કરવાની એને કોઈ ચિંતા કરવાની નથી, એની ચિંતા હું કરીશ. There is no doubt about it. મારામાં તમારું મન લગાવો. તમે મનની માંગણી કરી છે એટલે હું મારી મનરૂપી કન્યા તમને સોંપવા માંગુ છું.